ઓમ નમો નારાયણ જય શ્રી કૃષ્ણ મિત્રો મેરે શ્રીરામ ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો નારાયણ કવચ અત્યંત પાવન અને શક્તિશાળી સ્ત્રોત છે જે શ્રીમદ્ ભાગવત પુરાણમાં છઠ્ઠાસ ખંડના આઠમા અધ્યાયમાં આવેલું છે આ કવચનું પઠન આપની અંદર દેવી શક્તિઓને જગાડે છે અને બધી બાજુઓથી રક્ષણ આપે છે કવચ પાઠ કરતાં પહેલાં ભગવાન વિષ્ણુ નારાયણ શ્રી શ્રીહરિ તેમજ સર્વદેવોને વિશ્વ શાંતિ અને આત્મા શુદ્ધિ માટે આપણે પ્રાર્થના કરવી શ્રેષ્ઠ ગણાય છે તો આપણે આપણા પરિવાર માટે તેમજ વિશ્વના કલ્યાણ માટે શ્રીહરિને પ્રાર્થના કરીશું અને પછી જ આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ કરીશું પ્રાર્થના તો મિત્રો પ્રાર્થના આ પ્રમાણે આપણે કરવાની છે હે પરમ નારાયણ અનંત આદિ વાસુદેવ હે જગતના થતા ધર્મના રક્ષક હું શુદ્ધિ માટે હું મારા મન વાણી અને કર્મથી આપની આરાધના કરું છું હે દયાના સાગર અમારી ભૂલચૂકની માફ કરી અમારું રક્ષણ કરું આજનો આ નારાયણ કવચનો પાઠ કેવળ મારા માટે નહીં પણ સંસારના સર્વ જીવોના કલ્યાણ શાંતિ અને પરમ શ્રેય માટે હું કરું છું હે હરિ મારા આંતરિક અને બાહ્ય દુઃખોને નાશ કરો મને સતપથ પર ચલાવો અને મારું મન હંમેશા આપના ચરણોમાં અડગ રહે એવી કૃપા કરો ઓમ નમો નારાયણ જય શ્રી કૃષ્ણ વિશ્વ શાંતિ તો મિત્રો આપણે નારાયણ કવચનો આ પાઠ સંપૂર્ણ સાંભળીશું તો જ એમાં જે કહેવામાં આવેલું ફળકથન છે એ આપણે પ્રાપ્ત કરી શકીશું તો હવે આપણે નારાયણ કવચ સાંભળતા પહેલા કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખીશું અને ત્યાર પછી આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ સાંભળીશું અને સાંભળ્યા પછી પણ આપણા પણ જે કોઈ મિત્રો છે એમની સાથે આ વિડીયો જરૂરથી શેર કરીશું તો ચાલો આપણે શરૂ કરીએ છીએ નારાયણ કવચનો પાઠ તો મિત્રો નારાયણ કવચ શ્રીમદ્ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ત્વસ્તા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખીને નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ નામ રૂપનું બક્તર આપણે ધારણ કરવું જોઈએ તો મિત્રો નારાયણ કવતનો પાઠ આ રીતે છે જે આપણે હવે સંપૂર્ણ એક સાંભળીશું ગરુડની પીઠ ઉપર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓ વાળા આઠ બાહુઓ વાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રીહરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્ય અવતારધારી ભગવાન જલતંતોથી તથા વરૂણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ સ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો જેના અઠાશ્યથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભીણીઓના ગર્ભ પડી ગયા હતા તેવા નૃષિ ભગવાન દુર્ગ વન અને યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરો પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞ મૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ ભગવાન તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો નિંદાથી નર ભગવાન અને યોગ ભ્રષ્ટ થતા યોગેશ્વર દત્તાત્રેય ભગવાન મારી રક્ષા કરો ત્રણેય ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મ બંધનથી મારી રક્ષા કરો સનંતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હર ગૃહ ભગવાન રસ્તામાંથી જતા દેવોને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાન ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કૂર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો અયોગ્ય ખોરાક ખાવાથી ભગવાન ધન્વંતરી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞ અવતારધારી ભગવાન લોક અપવાદથી મારી રક્ષા કરો બલભદ્ર ભગવાન મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી મારી રક્ષા કરો અને ક્રોધાવેશ સર્પ ગણોથી શેષ ભગવાન મારી રક્ષા કરો ભગવાન વેદવાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો અને આ પાખંડીઓના ટોળામાંથી ભગવાન બુદ્ધ મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મળ રૂપ કળિયુગથી મારી રક્ષા કરો હે કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ અસંકટ કાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુ દૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાંકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો ભગવાન એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળ સકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર વાયુવાળા અગ્નિથી જેમ સૂકું ઘાસ બળીને ભસ્મ થાય તેમ અમારી શત્રુ સેનાને ભસ્મ કરો હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને પ્રિય છો તમે કુષ્માંડ યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોનો ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે પંચજન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાન તમને ફૂંકીને ભયંકર શબ્દ કરે છે અને તેનાથી શત્રુઓના હૃદય કંપે છે હે પંચજન્ય શંખરાજ ते राक्षस हो प्रमथ हो प्रेतगण मातृका गण पिचास ब्रह्म राक्षस तथा बीजा घोर दृष्टि वालाओं ने नसाड़ी मुको हे तीक्ष्ण धार वाली तलवार ते भगवान ना हस्त द्वारा प्रेराई ने मारा शत्रुओं सैन्य ने कापी नाखो हे सैकड़ों चंद्र जेवा मंडल सामन ढाल ते शत्रुओं आँखों ने ढाकी दो तथा પાપી નજરવાળાઓની પાપ દ્રષ્ટિને હરી લો કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભયો ભગવાનના નામરૂપ અસ્ત્રના કીર્તનથી જ તૂર્ત જ પામો વૈદિક સ્તુતિ કરાયેલા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન વિશ્વસેન ભગવાન કરો શ્રી હરિના નામ રૂપ વાહન અને આયુધો સર્વ દુઃખોમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર છે કંઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ સર્વવાપક ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો શ્રી નૃષિ નામના ઉચ્ચારણથી જ જળ વાયુ અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે એવા લોકના ભયને દૂર કરતાના ભગવાન નૃષિ સર્વત્ર ચારો તરફ મારી રક્ષા કરો રક્ષા કરો મિત્રો નારાયણ કવચનો પાઠ કરવાથી આપણને શું ફળ કથન મળે તો વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે કે આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય કે સાંભળનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને અડકે તે તુરત જ બધા જ ભયોમાંથી છૂટી જાય છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાગ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ક્યારેય કોઈ પ્રકારનો ભય રહેતો નથી તો મિત્રો આ હતું આપણું નારાયણ કવચ ભગવાન સર્વનું રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ઓમ નમો નારાયણ જય શ્રી કૃષ્ણ